બાર વાગી ગયા છે તો બધા ડાયરા રામ રામ સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને હેને ડાયરો ગરમી ગરમી ભૂકા કાઢે મિત્રો. સવારમાં ઘડીક સારો પવન આવ્યો દસ વાગ્યા લગી, અને અત્યારે થઈ ગયો બંધ. બહુ ગરમી થાય તો પવન આવી ગયો, સારું પવન ચાલુ થઈ ગયો, બધી કોરું થઈ જાય. તા તો પાછી ગરમી ચાલુ થઈ ગઈ કે બા
હા, સાયની બે એટલી ગરમી.
ક્યારેક પવન આવે
પવન ફટકી આવે ક્યારે.
છે. દર્શન જો અમારે કુબલા પાડે, કુબલા અમે બહુ પાડતા હો મિત્રો આમાં કુબલા કુબલા પાડે કુબલા. ને મારા રાજીભાઈ તરબૂચ ખાય. ખોટે એવું જમ્યો તરબૂચ?
હા, કુટી.
ખોટે એવું તરબૂચ? મજા આવી?
મંદામ મંદામ પતિ મંદામ પતિ
ક્યાં છે બધા? ક્યાં બધા ભાળે એવડા કોણ પેલા વાવ્યા હતા ને એમાં તરબૂચ થયા હતા, તોડી લીધું હતું.
કુબુ પાય
નાનું એવું હતું.
કુબુ માય
કુબલો બનાવ્યો, કુબલો તો કોણ કુબલો બનાવે?
આવેલો કુબલો
પેલો કુબલો બનાવે, તાર બનાવવાનો કુબલો?
મોટો બનાને આપ્યો યો પુટી યો.
મોટો મોટો કુબલો. તો હાલો ડાયરો ફાઇનલી આજે છે ને હમણાં હલર આવે છે એટલે બાજરો કાઢવા માટે.
ફૂટી ફૂટી ગયો નહીં તો ફૂટી ગયો ને.
કદાચ બાજરો કાઢી નાખીએ, ઠેકાણી પડી જાય બાજરો. આવતીકાલે જુવાર ને એવું બધું છે ને ગંજી કરી નાખશું એટલે વરસાદ વરસાદ આવે તો ઉપાધિ નહીં. હે ને મિત્રો, આજે જ તે લાગે એવું કે આજે આના જ વરસાદ આવવાનો, કેમ કે વાતાવરણ જ એવું થઈ ગયું વરસાદ જેવું.
હાલના ઘડીક વાદળા થયા, વળ પાછ બેન વળ બેન થઈ ગયા પાછા.
હા,
વાત થાય એમ ખરું.
નક્કી આજ લગભગ આપણી નીંદ તૈયાર છે ને એ બગાડશે વરસાદ.
એક ટેમ્પો પેલા બગાડી
હા, એટલે હમણાં હલર આવે ને એટલે એને પછી કાઢી નાખીએ બાજરો.
એટલે બાજરાની તો ઉપાધિ નહીં.
હા, હલર આવી ગયું હે, મનોજભાઈ આવી ગયા લઈને હલર. ઢગલો કરી નાખ્યો, હમણાં કરી દઈ સારું એટલે નીકળી જાય પંદર અડધી કલાક કલાકમાં.
મિત્રો, અને બાજરો કમ્પ્લીટ નીકળી ગયો છે. જો આટલી કોથળી ભરાણી, કેવો મસ્ત મજાનો બાજરો છે. હમ કેવો મસ્ત બાજરો. ધાર આવી ગઈ ઘરે. શિયાળુ બહાર એટલે લણતા ક્યાં કરતો
હા, શિયાળુ મણક જેવી થઈ.
દોઢ મણ જેવી છે ઉપર ના તગર વેર્યું ટપી દે ને પછી ઉપણી નાખશું.
હા,
કટકી આવી છે ને તો સાફ થઈ જાય.
એ શિયાળુ પણ દેશી જેવા દાણા ડુંડી હતી ને નાની નાની.
હમ ચાલો ડાયરો, હવે ને નાવા જવું છે. ચટપટવા માંડી ને બા બનાવી નાખે ત્યાં. નાઈને આવીને ત્યાં બાજરા બધા બનાવી નાખે. ઘઉંના બનાવવાના બા,
બધા બનાવ, ઘઉં ના બનાવ.
બજરાના બનાવી નાખે. ચાલો હવે ને ડાયરો અમે જઈ હોદે નાવા, કેમ કે કુંડિયું તો એ બધી ખાલી થઈ ગઈ. લાઈટ હજુ આવી નહીં મિત્રો. આ કેટલા બીજો ત્રીજો દિવસ થઈ ગયો, લાઈટ હજી નહીં આવી. એટલે દાદાને ઓલે હોદ રહ્યો ને મિત્રો, નાઈ આવી. તો ડાયરો આપણે હને આવી ગયા દેશી સ્વિમિંગ પુલમાં
નાવા માટે
નાવા માટે. તો થોડીક લીલ છે ઓલી બાજુ, વાંધો નહીં, હાલ છે. બાકી જો પાણી આવે છે મસ્ત મજાનું. દોડ હોય ને બાંધે ઓલી બાજુ એટલે ને ઝાલવા થાય, નકર પાછા ડૂબી જાય. એક તો તરતા આવડે નહીં આપણને.
કરતા આવડતું હોય મજા આવે નાવાની.
તો ડાયરો આપણે હે ને મારીએ ધબાકો. ઓછા આવે મારું.
પાછો આવડે જ છે ને, ડાયરેક્ટ હાલ્યો જા માથે
હા, મને ક્યાં તરડો તરતા આવડે.
તો હું ધુબાકો મારવો છે. ઓલી બાજુ પાળી માંથી વહી જા. હાલો, ધુબકો માર્યો અંદર. હા, ડૂબી જતા નહીં. કેમ થયું? જો ન સડી ગયો, હરખું ચડાય ને. આ તને મેં કીધું તું, આ માથે થઈને વહી જા. તો જો અંદરથી મેળ ન આવે, પણ મેં કીધું તું ને ઉપર ચડીને બાંધતો આય, ન માન્યો, પાછું ચડવું જ પડ્યું.
હાલો જો, હા મેં કણે રાંધવું બાંધવાની છે. રાંધવું બંધ થઈ ગયું છે, હવે કોણ ઠેકડો મારે? કિશોરભાઈ. હાલો. હા હાલ હાલ માર ઠેકડો. ઠેકડો માર્યો ને એટલે. હાલો. હા હા, આયે બહાર. એક ફેર તો બહાર આવી જ તે અંદર પડવી ને એટલે.
મજા આવી. બારી આવે બારી આવે.
એ ઠેકડો માર્યો ને એટલે હેઠે ઉકળી.
હા, કલ્પેશભાઈ, અમારે કલ્પેશભાઈ ને બહુ બીક લાગે.
ભૂકો તરતા આવડતું નથી ને કેમ ભૂકો મારવો? ચાલતે પાણી ઠંડુ ઠંડુ નાવાની મજા આવે.
હા, તાજું પાણી આવે છે મિત્ર. ચાલો ને મિત્રો, હવે તમે કન્ટિન્યુ બ્લોગમાં હે ને બન્યા રહીજો. અને નાઈ નાખ્યો આવી ગયા જો લીમડાના સાંયે પાછા બપોરા કરવા. કાંદો છે ને મજા આવે લીમડા સાંયે.
માખી પણ ઘડીક નો આવે, પછી પાછું આવે, પાછું આવે.
મોસરીમાં તો નગરી માખ્યું સંદ્ર અહીંયા કેટલી આવી ગઈ છે. લીમડાનો સાંયો આવી રહ્યો છે. આ લીમડા થેડિયું આમ થાય, એનો સાંયો ના આવે.
લીમડા થળિયાનો.
મન ખાવા
ચાલો બેટા, આખા બટેકા બાફેલાનું શાક.
તમે તે દી અધૂરું મૂક્યું, કાપી નાખવાનું.
સાયો હોય જાતે એમાં બે હું ક્યાં પછી મહેમાન બેમાન આયા હોય ક્યાં બેહાડવા પછી.
ખાયો ભાઈ જાતો ને તેમ જ ક્યાં હતો કાપ.
પાંચ વાગી ગયા છે ને એને ડાયરો વરસાદી વાતાવરણ થતું આવે ફૂલ. અંચા લગભગ સાવરકુંડલા ને એ સાઈડ આજ વરસાદ ભૂકા કાઢ્યા, કેમ કે એ બાજુ વરસાદ હતો. બાકી જોઈ જાય.
આજનો
હા, હવે હમણાંનો હાલમાં ચાલુ જ છે વરસાદ.
ખોટું હશે હવે
ખોટો નહીં, મેં વીડિયો જોયા ને આપણે સેટેલાઇટમાં પણ જોયું મેં, વરસાદ ચાલુ હતો.
વિડીયો જૂનો હશે હવે.
હવે જૂનો ને ચાલુ છે વરસાદ.
અત્યારે બનાવીને વ્યૂ વ્યૂ લેવા હાટ થઈને જૂનો વિડીયો ચડાવતો.
અરે ના ના, ગ્રુપમાં મેં વીડિયો જોયા હતા ને સેટેલાઇટ આપણે વિન્ડી એપ રહ્યું ને એમાં મેં જોયું હતું વરસાદ ચાલુ દેખાડે.
વરસાદ હજી પંદર દી નો આવે થારું.
આપણે કેવી ન આવે પણ ચાલુ છે એનું શું કરવું જોઈએ. આ વર્ષ વાદળ દેખાય છે આ બાજુ.
આપણી સાઈડ માલ ચારાનું વાવેતર બહુ થયું આપણે તલનું તલનું જોકે બધે
હમ ચાલો હવે ડાયરો એ વરસાદ આવે કે ના આવે, આપણે બાજરો લઈ જવાનો ઘરે પાડી ઠેકાણે.
ઉપડવાનો છે પણ તે ટાઈમ નહીં હવે.
ટાઈમ નથી ને પાછો પવન નથી.
હા, પવન તો એવો છે પણ આ બસ વાતાવરણ આ ઓલું થઈ ગયું ને વરસાદ.
હમ
હાલો એ તો આ તો ખાવાનું થાય તે ઉપણી લેવાના.
ચાલો હવે હે ને ડાયરો
ઉપણ્યા વગર ભરવી ને તો આમ થાય હળે નહીં, ધનેડા ને એવું ઓછું.
હમ આપણે લઈ જઈએ ફટાફટ ઘરે. આ એક થેલી એક જણું ન ઓછી થાય, કટકા કટકા કરીને લઈ જાઉં નાના નાના ટુકડા. જો પવન ચાલુ થઈ ગયા ફૂલ.
ફૂલ વાવલ આવી વાવલ. ગાજવી જઈ ચાલુ થઈ ગયું મિત્રો. ફટાફટ છે ને ગોગાડ દઈએ આપણે બાજરો. જામ્યું ને ફૂલ ઈકા છે, આ બાજુ જામ્યું છે, ઉપર વાદળા છે. બાજરો તો આપણે ઠેકાણે પાડી દીધો હે, મૂકી આવ્યા ઘરે એ બધો હે ને. ને બાકી વરસાદ જામ્યો હે ફૂલ, ચોમાસું હોય એમ જુઓ કહું ડીબા આ બાજુ કડાકા વડાકા થાય.
ચોમાસાની એક આગાહી પતી નથી તો બીજી શરૂ થઈ.
ચોમાસું ક્યાં હજી વાર છે ચોમાસાની,
તે તો આ એવું જ થયું ને, અઠવાડિયાનો વિરામ ન થયો તો આજ બીજું કરુડ કરુડ થવા માંડ્યું.
હજી બંધ છે ને એટલા પાંચ દી થયા,
હા, અઠવાડિયું નથી થયું.
પાંચ દી નહીં થયા હો, આપણે ત્રણ દી થયા.
ચાર દી થયા હવે બંધ છે એને.
આપણે ગયા એને ત્રણ દી થયા.
ના ત્રણ ચાર દી થઈ ગયા આપડે તો ઓલી જાહેર વાટી ને ચાર પાંચ દી છે.
પણ આમ તો હરું ભરું થતું જ નતું,
વરસાદ
ખાંડનું રોજ થતું
છાંટા
નતો આવતો ને.
હતું નહીં,
આવતા જ તા નહીં, રોજ આવતા.
દિવસે ન રે આવે તો રાય હાનના એક ઝાપટ મારી દે, ઝરખડાટ આવીને રોકી જતું.
વરસાદ વરસાદ તો મિત્રો હે ને વાંહે પડી ગયા.
આવામ સીઝન ઈશન થાય નહીં આવે તો વાટ દોરાવે.
હા, અને આપણે હે ને આજનો દી ખમી જાય ને તો આપણું કામ બધું મસ્ત મજાનું ઠેકાણે પડી જાય. આ જુવાર લઈને આ ગંજી કરવાની છે, ઘરે લઈ જવાની છે.
કાલ જારે બધી દેવી હતી કા.
પણ આ ન આવે તો, નકર પછી કાલનો દી કોરા થવા દેવો પડે. જોઈએ હવે મિત્રો, આપણી ગાયોના નસીબમાં હશે તો જુવારનો સારો સારો એ, નકર પછી બીજો લાવવો જોઈએ. અડી જાય વરસાદ એ કરે ને એટલે પછી કડાકા ભડાકા ફૂલ ચાલુ થઈ ગયા છે ને હમણાં કોક કોક છાંટા આવ્યા બંધ થઈ ગયા.
હાલો લઈ લ્યો.
આ બાજુ જો ફૂલ જામ્યું હે,
સાટા પણ પડ્યા હારા પડ્યા.
મોટા મોટા પડતા.
થોડી.
હાલો ડાયરો આવે છે ને નાસ્તો કરી લી છે.
ઓલી બાજુ છે.
વરસાદ ને આમ ઓ દેખાય, લગભગ આજ બગાડીને જ જવાનો વરસાદ, સારું નહીં રેવા દે. ચાલો ડાયરો આવી જાવ ભેળ ખાવા. આ ઢીંગો
ભેળનો નાસ્તો કરે.
મિત્રો હે ને વરસાદ આવી તો ચાલુ થઈ ગયા, તમને અવાજ સંભળાતો હોય કદાચ. એટલો બધો વરસાદ આવી ગયો, જો ફૂલા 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 દીધા ને એટલો આવી ગયો.